ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે તમને બતાવવા જઈ રહ્યા છે ઓથેન્ટિક તમિલિયન રેસ્ટોરન્ટ. નામ છે Tnbalaji, South Indian restaurant છે. અહીંયા બધી ઘણી બધી સાઉથ ઇન્ડિયન ડિશિસ મળે છે. Location છે Atlantice complex, sarabhai campus માં, Near genda circle, centre square મોલની બાજુમાં. Timing છે સવારના 8 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી. સવારના 8 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી અહીંયા બધી જ ડિશિસ તમારી સામે અવેલેબલ રહેશે. એવું નહીં કે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર એવું બધું નહીં. જ્યારે આવશો ત્યારે તમને બધી આઈટમ મળશે. ફરીથી તમને કહું છું કે અહીંયા છે ને authentic South Indian Tamil dishes બધી મળે છે. આ જગ્યાએ આવવાના એકચ્યુઅલીમાં બે રસ્તા છે. એક તમે છે ને જાસ્મિન મોબાઈલથી અંદર બી આવી શકો અને એક છે try colour hospital ની સામે ક્રોસમાં બી છે. તો બે રસ્તે તમે આવી શકો. ચલો આપણે બીજા રસ્તે જઈએ. આ એનું છે ને બધું સીટિંગ છે. જો કન્ટિન્યુઅસ લોકો અહીંયા આવતા જ હોય છે, એકદમ ભરચક. બપોરના લંચના ટાઈમમાં તો એવું હોય છે કે અહીંયા બેસવાની જગ્યા બી નહીં હોતી. આ એમનો સેકન્ડ ગેટ છે એકચ્યુઅલીમાં. તમે try colour hospital તરફ અંદર આવો ને તો પહેલાં જ આવશે Tnbalaji. જો તમારે વજન ઉતારવું હોય તો સાઉથ ઇન્ડિયન ફૂડ જે છે એને તમે તમારા રોજના ડાયટનો હિસ્સો તમે બનાવી શકો છો. સાઉથ ઇન્ડિયન ફૂડ છે ને એ બહુ લાઇટ ફૂડ છે. એમાં કોઈપણ પ્રકારના એક્સ્ટ્રા ફેટ બેટ કશું એડ કરવામાં આવતું નથી. કોઈ જંક ફૂડમાં બી નહીં આવતું, એકદમ પ્યોર. હિન્દીમાં લખેલું છે, આપણે એમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને તમને બતાવીએ. વજન ઓછું કરવા માટે ડાયટિંગથી લઈને એક્સરસાઇઝ બધા બહુ બધા આપણે નુસ્ખા અજમાવતા હોઈએ છીએ. સાઉથ ઇન્ડિયન ફૂડ કે જે ખાલી આપણું પેટ નથી ભરતું પણ આમ પેટને સંતોષ બી આપે છે. એમ ખાલી પેટ ભરવા માટે ફૂડ નથી, પેટને આમ સંતોષી આપે ને સંતોષ આપે એવું ફૂડ છે આ. તમને બીજી એક મુખ્ય વાત કહી દઉં કે અહીંયા એ લોકોએ લખેલું છે કે ડોસા હોય, ઇડલી હોય કે પછી કોઈ પણ બીજી ડિશિસ, સાઉથ ઇન્ડિયન ડિશિસ ખાવાથી વજન વધતું નથી. તો આ એ લોકોનો મુખ્ય એક મોટિવ છે, તમને એક જાણકારી આપવાનો કે સાઉથ ઇન્ડિયન ફૂડ કેટલું ઉપયોગી છે આપણા માટે. તો આ એમનો સેકન્ડ ગેટ હતો, પેલો એમનો ફર્સ્ટ ગેટ હતો. બંને સાઈડથી તમે અંદર આવી શકો છો. ચલો અંદર જઈએ.
મારું નામ મિતેશ અગ્રવાલ છે. હું છેલ્લા અહીં 2-3 મહિનાથી અહીં આવું છું કન્ટિન્યુ, Tnbalaji south corner. હું અહીંનું ફૂડ એટલું સારું છે, કન્ટિન્યુ 2-3 મહિનાથી અહીં લંચ ટાઈમમાં આવી જ જાઉં છું. અહીંના ઢોસા બહુ સરસ છે અને સૌથી વધારે સારું મૈસૂર સાદા ચીઝ છે, જે મારું મનગમતું ઢોસા છે. અહીંયા રિયલ તમિલનાડુનું સાઉથનું ટેસ્ટ મળે છે, જે અહીંની સાંભર છે અને ચટણી છે કોપરાની, અને જે ઢોસા છે એમાં ફૂલ ચીઝ આવે છે.
બાજુની કંપનીમાં જ અમે જોબ કરીએ છીએ અને અહીંયાનું ફૂડ સારું હોય છે.
રેગ્યુલર અમે લોકો અહીંયા આવતા રહીએ છીએ. સર્વિસ પણ સારી છે. હું ને મારા કલીગ બધા અહીંયા આવીને સારી રીતે ફૂડ જમી શકીએ છીએ.
કે મારું નામ હિરેન પ્રજાપતિ છે. હું છેલ્લા 4-5 મહિનાથી અહીંયા આગળ લંચ માટે આવતો હોય છું. ઓફિસ છે મારી અહીંયા અને જનરલી હું અહીંયા વડા સાંભર, મેંદુવડા, ઢોસા લેતો હોઉં છું લંચમાં અને મને જેનો ટેસ્ટ જે છે એ બહુ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન જે ટેસ્ટ હોય છે એ લાગે છે અને ફૂડ ક્વોલિટી અને ફૂડ સર્વિસીસ જે છે એ સારી છે, ઘણી સારી છે અને I would suggest કે બધા અહીંયા આવે ખાવા માટે.
હાય, હું એકચ્યુઅલી આ જ કોમ્પ્લેક્સમાં જોબ કરું છું એન્ડ અરાઉન્ડ 5 મંથ્સથી અહીંયા ડેઈલી લંચ પર આવું છું. ફૂડ એકદમ હોમમેડ અને હાઇજીનિક હોય છે, પ્રોમ્પ્ટ સર્વિસ હોય છે, સો પોકેટ ફ્રેન્ડલી બી તમે કહી શકો. So overall quite impressed with the place.
My name is Chirag Upasni. I am from the Vadodara only, and I've been coming to this place since more than 1 year. As I am a student, this place is very friendly for me. Like after studying for like 2-3 hours in the evening and non-work, and I'm a student as I said, so I come to this place around 8 or 9 p.m. onwards, and still they provide me the best quality of food. And this is the place which I love the most. You can see like their sambar and chutneys is the most famous. <laughs> I always get two of them. Each one gets two, and especially <laughs> their taste. Exactly, best South Indian food I ever had. Thank you.
અહીંયા તમને ટીએન બાલાજીમાં કેટલી ભીડ છે એ બતાવવા જઈ રહ્યો છું. અંદર આવો તમે. અહીંયા એકચ્યુઅલીમાં લંચ ટાઈમમાં એટલી ભીડ થાય છે કે ટેબલ પણ ખાલી હોતું નથી. આપણે લાઈવ બતાવીએ, ચાલો આવો અંદર. જો અંદર તમે જોશો ને તો તમને એક પણ ટેબલ ખાલી દેખાય, મતલબ each and every table are pack. બહાર બી પેક છે, અંદર બી પેક છે. તો હજી તો અમારે લંચ કરવાનું બી બાકી છે, સો <laughs> કરીએ સ્ટાર્ટ. તો અહીંયા આપણે ટીએન બાલાજીમાં મંગાવ્યા છે ઉપમા, પાઇનેપલ શીરો, મસાલા ઇડલી, ઉત્તપમ, સ્પ્રિંગ ઢોસા, આટલી ડિશિસ છે. એમાં ફર્સ્ટ આપણે ટ્રાય કરીએ ઉપમા. ફ્રેશ 5 મિનિટમાં બનેલો ઉપમા છે, એકદમ આપણી સામે જ કાઢેલો ઉપમા છે, ગરમ ગરમ ધીક ધીક તો કહીએ ને. અગેન એમની છે મસાલા ઇડલી. અગેન આગળ તમે જોશો ને તો આખી રેસ્ટોરન્ટ અત્યારે પેક છે. sarabhai કેમ્પસમાં એમ બી 12:30 વાગ્યા પછી અહીંયાની જેટલી હોટલો છે ધમધમે. આ બી Tnbalaji સેમ 12:30 પછી તો છે ને અહીંયા બેસવા માટે જગ્યા બી નહીં હોતી, બહાર વેટિંગ હોય છે બંને સાઈડ, બરાબર. સો અમે આવ્યા છે સેમ ટીએન બાલાજીમાં આજે. અગેન એમના બે જાતના ઢોસા છે, એક સ્પ્રિંગ ઢોસા છે, એક જીની રોલ છે. અહીંયા છે ને એમની 150 પ્લસ ડિશિસ છે સાઉથ ઇન્ડિયનની. અહીંયા તમને પોંગલ, સેટ ઢોસા, રસમ, રસમ વડા, rasam idli, tomato rice, bisibele rice, coconut rice, lemon rice, all crispy idli. અહીંયા જે મસાલા ઇડલી છે ને એની ક્રિસ્પી ઇડલી વર્ઝન બી છે. Too much super class item છે, તમે એ બી કોઈ દિવસ ટ્રાય કરજો. એમનો પાઇનેપલ શીરો, તમારી સામે ફ્રેશ બનેલો પાઇનેપલનો શીરો અને અંદર રિયલ પાઇનેપલના ફ્રૂટ્સ, ઉપરથી ડ્રાયફ્રૂટ, મસ્ટ ટ્રાય. પાઇનેપલનો શીરો અહીંયા તમે જરૂરથી ટ્રાય કરજો ટીએન બાલાજીમાં, મજા પડી જશે તમને. આપણે ફરીથી ટ્રાય કરીએ છીએ. મસ્ત. એનો સંભાર છે ને મોટા તપેલામાં અહીંયા બનાવવામાં આવે છે, કેમ કે રોજના અહીંયા કસ્ટમર જેટલા બધા આવે છે. અત્યારે બી તમે લાઈવ જુઓ, કરો કેમેરા ઊંચો કરો, અત્યારે બી જુઓ તમે આખું રેસ્ટોરન્ટ છે ને પેક છે, એક પણ ટેબલ ખાલી નથી. એ આ ટીએન બાલાજીની ખાસિયત છે. તો તમે જોયું એ પ્રમાણે અહીંયા એક પણ ટેબલ ખાલી હોતું નથી. બેરે બેરે અમે બી ટ્રાય કરી રહ્યા છીએ, ફટાફટ પૂરું કરીએ અને આગળ અમે અમારી ડિશિસ હવે કન્ટિન્યુ કરીએ. અગેન કહું છું, ટીએન બાલાજીમાં તમને ઓથેન્ટિક તમિલિયન ક્યુઝિનનું સાઉથ ઇન્ડિયન ફૂડ મળશે. કેમ? કેમ કે અહીંના ઓનર છે ને એ તમિલનાડુથી છે. તમને ખરેખર છે ને લંચમાં અને ડિનરમાં સારું ઓથેન્ટિક તમિલિયન સાઉથ ઇન્ડિયન તમારે ફૂડ જમવું હોય તો તમે ટીએન બાલાજીમાં આવજો. Location તમને કહી દઉં છું, Atlantice complex, jasmine mobile જે છે, jasmine mobile છે ત્યાંથી ગલીમાં અંદર, કાં તો પછી try colour hospital જે ગલી છે ત્યાંથી તમે અંદર આવશો તો તમને સામે ક્રોસમાં જ દેખાશે. એકદમ ઇઝી છે Tnbalaji. તો મળીએ કોઈ આવા નવા સાઉથ ઇન્ડિયન ક્યુઝિનના વિડીયોમાં. ત્યાં સુધી like, follow, subscribe ATM food studio.